રાજકોટમાં હોટલના સીલ ખોલાવવા રૂપિયાની માંગણી કરતી અમિષા વૈદ્યને લઈને કેટલીક વિગતો બહાર આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીના નામે અમિષા વૈદ્ય હોટલ માલિક સામે ધાક જમાવતા હોવાનો ખુલાસો થયો. હોટલ માલિક સાથે વાતચીતની ઓડિયો ક્લિપમાં તેણી ધાક જમાવતી સંભળાય છે. ઓડિયો ક્લિપમાં પોતે RMC કર્મચારી તરીકે હોટલ માલિકને નિયમ બતાવી રહ્યા હતા. હાલમાં અમિષા વૈદ્ય કોર્પોરેશનમાં કાર્યરત ન હોવા છતાં હોટલ માલિક સાથે દાદાગીરી કરી રહ્યા છે. ફોન પરની વાતચીતમાં કમિશનર અને નંદાણી નામના કોઈ અધિકારીને ખખડાવ્યાની વાત કરે છે. ઓડિયોમાં નંદાણી સાહેબને ખખડાવતા હાથ જોડતા હોવાની પણ અમિષા વૈદ્યે વાત કરી. મહત્વનું છે કે હોટલ માલિકે અમિષા વૈદ્ય પર હોટલનું સીલ ખોલવા માટે 5 લાખ માંગ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો.
કઈ રીતે કાઢવાનો છે આપણે? શું કરશું?
હું અત્યારે કાંઈ નથી કહી શકું એમ, કારણ કે મને છે ને આજ કમિશનરનો ફોન સામેથી આવ્યો છે.
હા.
બરોબર.
હા.
અને મેં સાંજે એની મળવાની એપોઇન્ટમેન્ટ લીધી છે.
હમ.
મેં કીધું મારે મળવું છે, મારે તો ઉલટાનું તમારું ચાલુ કરાવો. મેં કીધું જો તું આજ કરતો હોય ને તો મારું ચાલુ કર, હવે તો અમે બધા હેરાન થઈ જાય.
હમ. હા.
બરોબર. અને હું કમિશનરને આજે મને સામેથી ફોન આવ્યો એટલે મારે જવાનું, એને ના તો ન પાડી, ના સાહેબ તમને હવે નહીં મળું, એ લોકોનો ફોન આવી ગયો. મેં હવે તમને એક વસ્તુ કહું, મેં કમિશનરને અને નંદાણી સાહેબને પૂછ્યો, નંદાણી સાહેબે હાથ જોડ્યા, મેં એવા એમને ફોનમાં ગગલાવી નાખ્યા હતા. મેં કીધું તમારો આવી સિસ્ટમ છે, તમારે આજ કરવાનું છે.
મને સાંભળો, ઓલા ભાઈનું ખુલી જ ગયું છે તો પછી તમે ખોલી નાખો.
હમ. મારે
હું અત્યારે આ ફોટા પાડીને આવી, કાલ હું કમિશનર પાસે જાઉં છું કે ભાઈ તમે ખોલવાની આદેશ આપ્યો હોય તો તમારું ખુલી જવું જોઈએ, કારણ કે મારા પહેલા ક્લાયન્ટ તો તમે છો,
હમ.
તો પછી બધાયનું મળવું જોઈએ ને. અત્યારે એમનું આટલું બધું ભરચક છે, મારે એટલે સાઈડ વિઝિટ કરવી પડી.
ઓકે.
તો તમે અત્યારે હું તમને ફોટા મોકલું કે એમનું ચાલુ છે તો એ ભાઈએ કઈ બીયુ સર્ટિફિકેટ નથી એની પાસે, ફાયર એનઓસી ઓનલાઈન થી આવ્યું ન હોય તો પછી કેવી રીતે એનું સ્ટાર્ટ થયું?
હમ. તો એ તો પૂછીએ તો ખબર પડે. હું પાછો એને મારે એક મહેમાન હતા ને તો એની ભેગું હતો.
હા હા, વાંધો નહીં. તો પછી કાલે તો પછી જો તમને ખોલવાની પરમિશન મળી જવી જોઈએ,
હા, બરોબર છે.
100% ને મળવી જોઈએ.
હા, 100%.
તો કારણ કે હજુ તમને સાચું કહું, આમ હું તમને RMC ના ઓફિસર તરીકે વાત કરું ને તો આ ભાઈ ગેરકાયદેસર કંઈક કર્યું હોવું જોઈએ, કારણ કે ત્યાં RMC થી કોઈ જાતની પરમિશન નથી થઈ હજુ.
હમ. હમ. બરોબર.
તો એને શું એવું કર્યું કે એને ખોલ્યું છે?
હું વાત કરી લઉં, હાલો ને એમની સાથે હું એને મળી આવું એવું ભાઈ શું છે ને.
હા, હું કાલે કમિશનરને મળવા જાઉં છું.
કમિશનર અને નંદાણીને ખખડાવ્યાની પણ વાત થઈ રહી છે, ત્યારે અમિષા વૈદ્ય પર સીલ ખોલવા 5 લાખ માંગ્યાનો પણ આરોપ છે. અમિષા વૈદ્યના જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. RMC અધિકારી બનીને હોટલ માલિક સાથે તેણે વાતચીત કરી હતી. હોટલ માલિક અને અમિષા વચ્ચેનો ઓડિયો વાયરલ થયો છે.